આ પઝલ રહેવા દ્યો ને, હું સવાલ પૂછું ને એના જવાબ આપો.
નહીં હો, હું ફસાઈ જાઉં છું, મારે કઈ સવાલ જવાબ નથી કરવા.
હું બે ઓપ્શન આપીશ પણ.
નહીં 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 નહીં. સારું હાલ પૂછ.
તમને ગાડી ગમે કે બાઇક ગમે?
ગાડી.
પિઝા ભાવે કે પાણીપુરી?
પિઝા.
શર્ટ ગમે કે ટી શર્ટ?
T shirt.
તમને હું મેકઅપમાં સારી લાગુ કે મેકઅપ વગર?
મેકઅપ વગર.
તો હું મેકઅપ લેતી હોય તો એ તમે કોઈ દિવસ કેમ ના કીધું કે તું મેકઅપ ના લેતી, તું મેકઅપ વગર સારી લાગે? હું મેકઅપ કરતી હોય તો એ તમે કેમ ના કીધું કોઈ દી? તમારે મને કહેવું જોઈએ ને કે તું મેકઅપમાં સારી નથી લાગતી, મેકઅપ વગર સારી લાગે છે, તો હું મેકઅપ ના કરું. તમને એટલી ખબર ના પડે કે મને કહેવું જોઈએ તમારે? અને અત્યારે કે મેકઅપ વગર સારી લાગે છે, મેકઅપ વગર પહેલાં કંઈ કેવું નહીં. એક સ્ત્રી કેટલુંક સંભાળે? તમને સંભાળે, તમારા મા બાપને સંભાળે, તમારા છોકરાને સંભાળે, તમારું ઘર સંભાળે. આ બધું સંભાળતા સંભાળતા થાકી ગઈ છું હું, થાકી.
તમે તમારો જીભડો સંભાળી લ્યો ને એટલે બાકી બધું અમે સંભાળી લઈએ.
ઓય,
હા,
હું તમને પૂછું ને એનો તમારે હા કે નામાં જ જવાબ આપવાનો, બરાબર? તમે ઓલી બાજુવાળીની સામે જોવાનું બંધ કરી દીધું?
હા, ના ના.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
સાંજ પડે ને મારા શરીરમાં છે ને જરાય તાકાત નથી રહેતી. મારે કંઈક વિટામિન વાળું ખાવાનું ચાલુ કરવું પડશે એવું લાગે છે મને.
તારે વિટામિન વાળું ખાવાની કાંઈ જરૂર નથી.
કેમ, શું કામ?
વિટામિન વાળું ખાવાથી શું થાય એમ કે મને?
વિટામિન વાળું ખાવાથી તમારું શરીર કેવું તાકાત વાળું સરસ છે, કેવું લોહી બને છે, એટલે વિટામિન વાળું મારે ખાવું છે.
મારા શરીરમાં લોહી બને છે તો એ છેલ્લે કોણ પીવે છે?
No, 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 no.
સત્ય હંમેશા કડવું હોય છે.
હું તને શું કહું છું?
હા.
હું તને 5 ટકાના વ્યાજે 1 લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું એક વર્ષ પછી મને પાછા કેટલા આપે?
ઝીરો.
મને લાગે છે તને હિસાબની ખબર જ નથી.
મને લાગે છે કે તમને મારી ખબર નથી.
હાલો, હું માર્કેટ જઈ આવું, તારા ગળા માટે કઈ લેતો આવું?
થાય તો એકાદ તોલન લેતા આવજો ચેન. તમે જયમાં?
તમે જયમાં?
હું તમને પૂછું છું.
હું તમને પૂછું છું.
મારી નકલ કરો છો?
મારી નકલ કરો છો?
હાલો શોપિંગ કરવા.
જમી લીધું, જમી લીધું, જમી લીધું.
નહીં, હાલો.
નહીં, સોરી સોરી સોરી, જમી સોરી.
હાલો હાલો, બોલો ને.